હેલો સ્ટુડન્ટ, હું આપણી ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 1 આપણી આસપાસમાં દ્રવ્ય, તેમાં 1.4 શું દ્રવ્ય પોતાની અવસ્થાને બદલી શકે છે તે ટોપિક આપણે આજે પૂર્ણ કરીશું અને 1.5 બાષ્પીભવન ભણવાની શરૂઆત કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 29, ઘન CO2 ને સૂકો બરફ શા માટે કહેવામાં આવે છે? ઘન CO2, પહેલા તો ઘન CO2 એટલે શું? ઘન CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ. કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ આવે છે તેનું ઘન સ્વરૂપને આપણે શું કહીએ છીએ? ઘન CO2. Carbon ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ, તેને ઘન CO2 કહેવામાં આવે છે. તો ઘન CO2 ને સૂકો બરફ શા માટે કહેવામાં આવે છે તે સમજાવો. જવાબ, જો વાતાવરણ દબાણ એક વાતાવરણ હોય, વાતાવરણ દબાણ એક વાતાવરણ હોય તો ઘન CO2 પ્રવાહી અવસ્થામાં આવ્યા વિના સીધો જ વાયુ અવસ્થામાં પરિવર્તિત થઈ જાય છે. તે જ કારણે ઘન CO2 ને સૂકો બરફ કહે છે. જો વાતાવરણ દબાણ એક વાતાવરણ, મતલબ એક નોર્મલ વાતાવરણ હોય, જે આપણે વાતાવરણ હોય છે, તો ઘન CO2 શું થાય છે કે નોર્મલ વાતાવરણમાં ઘન CO2 નું શું થતું હોય છે કે તે પ્રવાહી અવસ્થા, ઘન CO2 પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થતું નથી. નોર્મલ વાતાવરણમાં ઘન CO2 શું કરતો હોય છે કે પોતાને પ્રવાહી અવસ્થામાં રૂપાંતર કર્યા વિના સીધો જ વાયુ અવસ્થામાં રૂપાંતર થતો હોય છે. એને આપણે ઉધ્વપાતન પદાર્થ પણ કહેતા હોઈએ છીએ કે સીધો સમૂહ ફેરવાઈ જતો હોય છે, વાયુ પદાર્થમાં રૂપાંતર થતો હોય છે. તે જ કારણે ઘન CO2 આપણે કયો બરફ કહીએ છીએ? સૂકો બરફ. જો તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ ઘન CO2 નો સૂકો બરફ સ્વરૂપ છે, પણ એનું શું બની જાય છે? વાયુ સ્વરૂપ. જેવી રીતે ઉદાહરણ તરીકે તમે લગ્ન પાર્ટીમાં અથવા પાર્ટી હોલમાં તમે જોયું હશે કે એન્ટ્રી વખતે જે ધુમાડો ઉડતો હોય છે એ શેનો ઉડતો હોય છે? ઘન CO2 નો. શેનો ઉડતો હોય છે? ઘન CO2. તો ઘન CO2 પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થતું નથી, સીધો સીધો સમૂહ રૂપાંતર થઈ જાય છે વાયુ અવસ્થામાં. અને વાયુ અવસ્થામાં રૂપાંતર થવાના કારણે ઘન CO2 ને શું કહેવામાં આવે છે? સૂકો બરફ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 30, દ્રવ્યની ત્રણેય અવસ્થાનું આંતરિક રૂપાંતરણ જણાવો. ત્રણેય આપણે ભણીને આવ્યા કે આપણે આગળ ભણી ગયા કે દ્રવ્યની કેટલી અવસ્થા છે? ત્રણ, ઘન, પ્રવાહી અને વાયુ. આ ત્રણેય અવસ્થાની આંતરિક રૂપાંતર એટલે ઘનમાંથી વાયુમાં પ્રવાહીમાં જવું, પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થવું એ કેવી રીતે થાય છે સમજાવો. જવાબ, પદાર્થની અવસ્થાઓ એટલે કે ઘન, પ્રવાહી અને વાયુ દબાણ એ તાપમાન દ્વારા નક્કી થાય છે. તો ઘનમાંથી પ્રવાહી જવું, પ્રવાહીમાં જવું, પ્રવાહીમાંથી વાયુમાં જવું એ શાના દ્વારા નક્કી થતું હોય છે? તાપમાન દ્વારા. ઉદાહરણ તરીકે તમે બરફ લો, બરફ ઘન પદાર્થ છે. બરફને જ્યારે તમે ગરમી આપીશું તો શું થશે? બરફ પીગળશે, ગલન થશે અને ગલનમાંથી શામાં ફેરવાઈ જશે? બરફ શામાં ફેરવાઈ જશે? પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થતું હોય છે. તો આ શાના દ્વારા થયું? તાપમાન દ્વારા. એવી રીતે પ્રવાહીને આપણે વધુ ગરમી આપીશું, વધુ ઉષ્મા આપીશું, તો એનું શું થઈ જશે? બાષ્પીભવન. અને બાષ્પીભવન થવાના કારણે શું ફેરવાઈ જતું હોય છે? વાયુ પદાર્થમાં ફેરવાઈ જતું હોય છે. એવી રીતના વાયુ પદાર્થ આપણે સંઘનન કરી, એટલે વાયુ પદાર્થના કણોને એકઠા કરી વધુ ઠંડક આપી, તો સંઘનન થવાના કારણે શું થતું હોય છે? વાયુનું સમરૂપાંતર થતું હોય છે પ્રવાહીમાં. જેવી રીતના ઉદાહરણ તરીકે તમે શિયાળાની ઋતુમાં સવારમાં જોતા હો છો કે વાયુ સમૂહ ફેરવાઈ જતું હોય છે, કે પાણીના ઠાર, જેને આપણે ઠાર કહેતા હોઈએ છીએ, કે ગાડીના કાચ પર, વાહનોના કાચ પર આપણે જોતા હોઈએ છીએ કે વાયુ શું બનતું હોય? પાણી વાયુ ઠંડકના કારણે વાયુ પાણી બની જતું હોય છે. તો એનું વાયુ પદાર્થ આપણે ઠંડો પાડીએ તો સમૂહ ફેરવાઈ જતું હોય છે પ્રવાહી અવસ્થામાં. એવી રીતના પ્રવાહી અવસ્થાનું આપણે ઘનનીકરણ કરીએ, એટલે પ્રવાહીના અવસ્થાને એકદમ ઠંડો કરીએ આપણે, તો શું તો એકદમ ઠારણ કરીએ તો સમૂહ ફેરવાઈ જતું હોય છે ઘન સ્વરૂપમાં. તે ઉદાહરણ તરીકે આપણે પાણી જ્યારે ફ્રીજમાં મૂકીએ છીએ તો આપણે શું બની જતું હોય છે? ઘન, એટલે બરફ બની જતું હોય છે. એવી રીતે કેટલા પદાર્થો એવા હોય છે જે ઘનમાંથી સીધા વાયુમાં રૂપાંતર થતા હોય છે. અને આપ જેવી રીતના કહીએ આપણે ઘન CO2 આગળ ભણીને આવ્યા, કપૂર પણ આપણે ભણીને આવ્યા એક્ઝામ્પલ તરીકે, તો એને ઉધ્વપાતન આપણે કહેતા હોઈએ છીએ. અને વાયુમાંથી ઘનમાં જવાનું, જે વાયુ પદાર્થનું સીધા ઘનમાં રૂપાંતર થતા હોય તો આપણે તેને શું કહેતા હોઈએ છીએ? નિક્ષેપણ. શું કહેતા હોઈએ છીએ? નિક્ષેપણ. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 30 પૂરો કર્યો. પ્રશ્ન નંબર હવે 1.1.5 બાષ્પીભવન આપણે ભણીશું. પ્રશ્ન નંબર 35, બાષ્પીભવન એટલે શું સમજાવો. તો જો બાષ્પીભવન આપણે કશું સમજવાનું નથી, આપણે એક જ વ્યાખ્યા સમજવાની છે સીધી બાષ્પીભવનની, અને આપણે એટલું યાદ પણ કરવાની જરૂર છે, બાકી કશું યાદ કરવાની કોઈ જરૂર નથી. તો બાષ્પીભવન એટલે શું? ઉત્કલન બિંદુથી ઓછા કોઈ પણ તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. જુઓ, બાષ્પીભવન કોને કહે છે? ઉત્કલન બિંદુથી ઓછા કોઈ પણ તાપમાન. ઉત્કલન બિંદુ આપણે ભણી ગયા કે ઉત્કલન બિંદુ કેટલા તાપમાને પાણી, ઉદાહરણ તરીકે પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હતું? 100 સેલ્સિયસ. કે 100 સેલ્સિયસ તાપમાને શું થતું હોય છે? પાણી ઉકળવા લાગતું હોય છે. અને 100 સેલ્સિયસ તાપમાને પાણીનું બાષ્પીભવન પણ સીધું થવાનું શરૂ કરે છે. એ વખત પાણી શું થતું હોય છે? બાષ્પ થતું હોય છે. પરંતુ ઉત્કલન બિંદુથી ઓછા કોઈ પણ તાપમાને, ઉદાહરણ તરીકે તમારા મમ્મી તમારા ઘરમાં જ્યારે કપડાં ધોતા હોઈએ છે ત્યારે કપડાં શું કરતા હોય છે? સુકાવતા હોય છે. તો કપડાં જ્યારે સુકાવતા હોઈએ છીએ એ વખત શું થતું હોય છે ભાઈ? કે એ વખત એટલું બધું પાણીનું ઉત્કલન બિંદુ હોતું નથી, પરંતુ પાણી શું કરતું હોય છે? કપડાની સપાટી પરથી તાપમાનના કારણે શું થતું હોય છે? બાષ્પીભવન થતું હોય છે. અને એ બાષ્પીભવન ઉત્કલન બિંદુથી ઓછું તાપમાન હોય છે, કે 100 સેલ્સિયસ કરતાં બહુ ઓછું તાપમાન હોય છે, છતાં પણ પાણીનું શું થતું હોય છે? બાષ્પ થતું હોય છે, કે કપડાં સુકાઈ જાય છે. એટલે પાણીનું શું થયું? પ્રવાહીનું શું ફેરવાઈ ગયું? વાયુ સ્વરૂપમાં રૂપાંતર થઈ ગયું. તો ઉત્કલન બિંદુથી ઓછા કોઈ પણ તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની જે પ્રક્રિયાને આપણે શું કહીશું? બાષ્પીભવન કહીએ છીએ. આપણે બાષ્પીભવન તેને કહીશું.
તો ચાલો આપણે અહીંયા આ લેક્ચર પૂરો કરીએ છીએ. ચાલો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.